જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ છ ને પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં મુખ્યમંત્રી જ્યારે પધારવાના છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાએ પણ ત્રણ મહિનાના ટૂંકા ગાળાની અંદર કુલ આઠસો ને ત્રીસ કરોડના કામ છે એની ભેટ આપણને મુખ્યમંત્રી આપેલી છે અને તેના વરદ હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અને ટૂંક સમયની અંદર પાછા મુખ્યમંત્રી રાજકોટની અંદર પધારવાના હોય ત્યારે રોડ રસ્તા, પ્રાથમિક શાળાના બિલ્ડિંગો જે તૈયાર થઈ ગયા છે તે, નવી આંગણવાડી જે મૂકવાની છે અને ડીઆઈ પાઇપલાઇનના અલગ અલગ કામો આપણે મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવા જઈ રહ્યા છીએ. લોકોની અંદર પણ એક આશા છે કે રાજકોટ હંમેશા પ્રગતિશીલ રહ્યું છે અને પ્રગતિશીલ રહેતું રહેશે, કેમ કે રાજકોટ છે એ રંગીલું છે અને રાજકોટની પ્રજા હંમેશા વિકાસ ઈચ્છતી હોય છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રાજકોટ મહાનગરપાલિકાને તારીખ છના રોજ આ એક વિશેષ ભેટ આપણને મળવા જઈ રહી છે. Art gallery, Shyamji Krishna Varma art gallery છે એ આપણે સંપૂર્ણપણે પાયાથી નવી બનાવેલી છે. આર્ટ ગેલેરીની સાથે સાથે પ્રદર્શન માટેના ખંડ પણ બનાવેલા છે કે નાના મોટા કાંઈ કાર્યક્રમો પબ્લિકને કરવા હોય તો તેની સુવિધા પણ મળી રહે અને પોતાનું પ્રદર્શન પણ ત્યાં ગોઠવી શકે એવી વિશેષ સુવિધા આર્ટ ગેલેરીની અંદર આપેલી છે.